Dgvcl કર્મચારી ક્રેડિટ સોસાયટી દ્વારા રાહત દરે ફટાકડા સ્ટોલનું ઉદ્ઘાટન કરાયું. જીઈબી કર્મચારી ક્રેડિટ સોસાયટી ભરૂચ દ્વારા સોસાયટીના સભાસદો, કર્મચારીઓ તથા જાહેર જનતા માટે છેલ્લા 2 વર્ષથી ફટાકડાના સ્ટોરનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ મક્તમપુર જીઈબી કચેરી કમ્પાઉન્ડ પાસે જેટકો કંપનીના એડિશનલ ચીફ એન્જિનિયર પન્નાબેન, એસઈ જેટકો સદર્શનાબેન, એસઈ Dgvcl HR Modi તથા પ્રમુખ ચિરાગ શાહ ડિસ્પ્લે સ્ટોર ખુલ્લો મૂકવામાં આવેલ છે, જેમાં બજાર કરતા ખૂબ જ સસ્તા ભાવે સ્ટાન્ડર્ડ કંપનીના ઉચ્ચ ક્વોલિટીના ફટાકડાનું વિતરણ કરવામાં આવશે.
બજાર કિંમત કરતાં ખૂબ જ નહિવત નફાથી, ફક્ત વહીવટી ખર્ચના અમારો ખર્ચ કાઢી અને અમારા સભાસદને સસ્તું મળી રહે અને સારી ગુણવત્તાનું મળી રહે એ માટે અમે સોસાયટી તરફથી આ ફટાકડાની દુકાન ચાલુ કરી છે. આવનારા વર્ષોમાં આનાથી પણ વધારે સસ્તું મળે અને ખૂબ મોટી સંખ્યામાં આના અમારા સભાસદો, અમારા જીઈબીના કર્મચારીઓ અને આમ નાગરિક લોકો આનો લાભ લે એ માટે અમે છેલ્લા 2 વર્ષથી આ રીતે ફટાકડાની દુકાન અમારી સોસાયટી તરફ શરૂ કરેલી છે.